મારું નામ સારી પંક્તિ યોગેશભાઈ છે. આજે હું તમને એક વાર્તા કહીશ. તે વાર્તાનું નામ છે બકરી બહેન. એક સરસ મજાનું જંગલ હતું. એ જંગલમાં એક બકરી રહેતી હતી. બકરીને તો બે સુંદર સુંદર બચ્ચા થયા. ઘર બાંધ્યા વિના તો ન ચાલે. બકરી બહેને વિચાર્યું, હવે તો ઘર બાંધવું જ પડશે. બકરી બહેન તો રસ્તામાં જઈને બેસી ગયા અને થોડી વાર પછી એક શેરડીના ગાડાવાળો આવ્યો. શેરડીના ગાડાવાળો કહે, હે બકરી, કેમ રસ્તામાં બેઠી છે? ચાલ ખસ અહીંથી. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ત્યાં તો શેરડીના ગાડાવાળો કહે, બકરી બહેન, બકરી બહેન, ભૂલ થઈ ગઈ, માફ કરશો, હાલો હું તમને બે શેરડીના ભારા આપું. બકરી બહેન કહે, ઠીક છે, પેલા ઝાડ નીચે નાખી દો. ત્યાં એવામાં એક ગોળના ગાડાવાળો આવ્યો. ગોળના ગાડાવાળો કહે, હે બકરી, કેમ રસ્તામાં બેઠી છે? ચાલ ખસ અહીંથી. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બહેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ત્યાં તો ગોળના ગાડાવાળો કહે, બકરી બહેન, બકરી બહેન, ભૂલ થઈ ગઈ, માફ કરશો, હાલો હું તમને બે ગોળના ઘડા આપું. બકરી બહેન કહે, ઠીક છે, હવે ઉઠીશ, પેલા ઝાડ નીચે નાખી દો. પછી થોડી વાર પછી એક ટોપરાના ગાડાવાળો આવ્યો. ટોપરાના ગાડાવાળો કહે, હે બકરી, કેમ રસ્તામાં બેઠી છે? ચાલ ખસ અહીંથી. બકરી કહે, બકરી તારી માં ને બકરી તારી બેન, બકરી બકરી કોને કહે છે? બકરી બહેન નથી કહેવાતું? ત્યાં તો ટોપરાના ગાડાવાળો કહે, બકરી બહેન, બકરી બહેન, ભૂલ થઈ ગઈ, માફ કરશો, હાલો તમને બે ટોપરાના ટોપલા આપું. બકરી બહેન કહે, ઠીક છે, પેલા ઝાડ નીચે નાખી દો. પછી તો બકરી બહેને ઘર બાંધ્યું. ગોળની દિવાલો, શેરડીના દાંડા અને ટોપરાના નળિયા કર્યા. પછી તો બકરી બહેન કહે, ગોળ કેરી વિતલડી, શેરી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, બચ્ચા ચાલો આમાં રહે. બચ્ચા કહે, ગોળ કેરી પિત્તલડી ને શેરી કેરા દાંડા, ટોપરીએ ઘર છાયા, ચાલો માડીયામાં રહે. પછી તો થોડા દિવસ, એક દિવસ બાદ એક દિવસ બકરી બહેન તો ચરવા ગયા અને અને દરવાજા બંધ કરતા ગયા. પછી બકરી બહેન સાંજે પાછા આવ્યા ત્યારે દરવાજા ખટખટાવ્યા. અંદરથી બચ્ચા બોલ્યા, કોણ છે? બકરી બહેન તો ગાવા લાગ્યા, ગોળ કેરી પિત્તળની શેરી કેરા દાંડા, ટોપરીએ કર છાયા, બચ્ચા બારણા ઉગાડો. બચ્ચા તો સમજી ગયા, આ તો અમારી માં છે. એટલે તેમણે તરત જ બારણા ઉઘાડ્યા અને બકરી બહેન અંદર ગયા. બંને બચ્ચા તેમને ભેટી ગયા. એક દિવસની વાત છે, બકરી બહેન તો ચરવા માટે નીકળ્યા ત્યારે એ લાભ જોઈને એક વાઘ આવ્યો. વાઘે તો દરવાજા ખટખટાવ્યા. અંદરથી બચ્ચા બોલ્યા, કોણ છે? વાઘને તો કઈ બકરી બહેન જેવું બોલતા ન આવડે. એ તો છાનો મુનો નાથી નાસી ગયો. પછી તો સાંજે બહેન ચરીને આવ્યા ત્યારે દરવાજા ખટખટાવ્યા. અંદરથી બચ્ચા બોલ્યા, કોણ છે? બકરી બહેન તો ગાવા લાગ્યા, ગોળ કેરી ભીતરી શેરી કેરા દાંડા, ટોપરીએ કર છાયા, બચ્ચા બારણા ઉઘાડો. પછી તો બચ્ચા સમજી ગયા, આ તો અમારી માં છે. એટલે તેમણે તરત જ બારણા ઉઘાડ્યા અને બકરી બહેન અંદર ગયા તો બંને બંને બચ્ચાઓ તેમને ભેટી ગયા.
જબરદસ્ત સ્ટોરી માટે જબરદસ્ત તાળીઓ.